samudrantike પ્રકરણ નવ. ચોમાસું પૂરું થઈ ગયું. દિવાળી વીતી. સબૂર તે દિવસે ગયો તે પછી આવ્યો જ નથી. પગીને એક બે વખત સબૂર અંગે પૂછેલું, પણ કામ મળે ત્યાં દંગો નાખનારા ઘરબાર વગરના માણસની પાક્કી ખબર તેને પણ ન હતી. હું મારા કામમાં ખૂંપેલો રહ્યો. ડિસેમ્બરની આખરમાં નકશા મંજૂર થઈને આવ્યા. કોણ કરશે તેવો જે વિચાર દરખાસ્ત કરતી વેળાએ મને આવ્યો હતો તે જ વિચાર ઉપરની કમિટીને પણ આવ્યો હશે. આખો એ ગ્રીન બેલ્ટ મંજૂર થયો, પરંતુ તે સરકારના વન ખાતાને બાવળ, સરુ અને બીજા હલકા પ્રકારના વૃક્ષો ઉછેરવા સોંપી દેવાયો છે. મેં ફરી ફરીને કાગળો જોયા. એસ્ટેટ બંગલાથી દક્ષિણે સમુદ્ર તટ પર માત્ર ત્રણેક એકરનો વિસ્તાર વન ખાતાને નથી આપ્યો અને મારી સત્તામાં સોંપ્યો છે. દક્ષિણ સીમા મેં જોઈ નથી. તે તરફ છેક મોટા બંદર સુધી કોઈ ગામ નથી. આજે આ નકશામાં છૂટી દર્શાવેલી જમીન જોઈ આવવાનું મને મન થયું. પગી રજા લઈને તેને ગામ ગયો છે. તે અઠવાડિયા પછી આવે ત્યારે દક્ષિણમાં જઈ આવવાનું મેં નક્કી કર્યું. ટપાલ ભેગી થઈ છે. નૂરભાઈ ચોકીએ નીકળ્યો ત્યારે કોઈ જતા આવતાને મોકલી આપવા કહ્યું છે. ટપાલ તો રવાના કરવી પડશે. હું કોઈની રાહમાં હતો ને એક બપોરે સબૂર દરવાજે દેખાયો. તે નીચું મોં કરીને કચેરી સામે ઊભો રહ્યો. કેમ દેખાતો નથી? મારે દર વખતે પૂછવો પડતો પ્રશ્ન આજે ફરી પૂછ્યો. બેલામાં કામે ગયો તો આઈ પગી નથ એટલે નૂરભાઈએ મોકલ્યો. ટપાલ લઈને તાલુકે જવાનો છે, જઈશ? તેણે મસ્તક નમાવીને હા પાડી. જો સબૂર, અચાનક તેને શુભ સમાચાર આપવાનું મને મન થઈ આવ્યું. તારે જમીન માટે અરજી લખીને મને આપવાની. અટાણે? તેના અવાજમાં અચાનક હર્ષ છલકાઈ ઉઠ્યો. ના, અત્યારે નહીં. હજી તો મારે જમીન જોવા દખણાદા છેવાડે જવાનું છે. સરવણ આવે એટલે જઈ આવીશ, પણ તું મળતો રહેજે, ગુમ ન થઈ જતો. પગી નત તો હું હાયરે હાલું? સબૂર અધીરો થઈ ગયો. મેં વિચાર્યું કે પગી હોય તો પણ સાંકળ ભરવા કે ઘોડી ગોઠવવા સિવાય તો બીજું શું કરવાનો છે? એટલું તો સબૂર પણ કરી લેશે. સારું, કાલે સવારે આવજે. પહેલાં જઈ આવીશું જમીન જોવા, પછી તું ટપાલ લઈને તાલુકે જજે, મેં કહ્યું. સબૂર ગળગળો થઈ ગયો. તે કંઈક બોલવા ગયો, પરંતુ તેનું ગળું ભરાઈ આવ્યું. તે એકદમ નીચું જોઈ ગયો અને દરવાજા બહાર ચાલ્યો ગયો.
સવારે હજી તો હું ઊઠ્યો હતો ને મેં અવલને આવતી જોઈ. ભાગ્યે જ ક્વાર્ટર પર આવતી અવલને સવારના પહોરમાં આવતી જોઈને મને નવાઈ લાગી. પરસાળમાં આવતા તે બોલી, શા માટે મને પાપમાં નાખો છો? કેમ, શું કર્યું મેં? અવલની વાત મને જરા પણ ન સમજાઈ. કેમ આટલો કકળાટ કરે છે? મેં પૂછ્યું. તે ન કરું? સબૂરિયો રાત રોકાવાનો છે તે મને કહેવરાવાય નહીં? હવેલીના ઓટલે આજ સુધી કોઈ ભૂખ્યું નથી સૂતું. મેં એને રાત રોક્યો જ નથી. તે તમે જાણે સબૂરિયાને ઓળખતા જ નથી. જમીનની વાત સાંભળ્યા પછી તે ઘેર જઈને સૂઈ જશે એવું તમે માની લીધું? બેઠો છે રાતનો દરવાજા બહાર. અવલના સ્વરમાં ઠપકાનો ભાવ હતો. સારું સારું, હવે તું કહેતી હોય તો એને બોલાવીને માફી માંગુ, બીજું તો શું થાય? મેં મજાક ભર્યા સ્વરે કહ્યું. તમારા પર મારું એટલું જોર ચાલતું હોત તો સારું હતું. હવે એને ખવડાવવાનું હોય તો ખવડાવ, અમારે હમણાં જ નીકળવું પડશે. એ માટે મારે તમે કહો એટલી રાહ જોવાની નથી હોતી. એ બેઠો ખાઈ પીને તૈયાર, તમે તૈયાર થાઓ એની રાહ જોતો. કહીને અવલ ગઈ. મેં સબૂરને બૂમ મારીને બોલાવ્યો. કચેરીની ચાવી આપીને કહ્યું, ઘોડી અને સાંકળ લઈને તું ચાલવા માંડ. ખીલા અને દૂરબીન હું લેતો આવું છું. ક્યાં લગણ પોગું? તું તારે સટે સટે ચાલવા માંડ, અડધે પહોંચીશ ત્યાં હું તને આંબી જઈશ. સબૂરના ગયા પછી હું નકશા જોઈને મારે ક્યાં સુધી જવાનું છે તે અંદાજ બાંધવા બેઠો. કોઈ નક્કર નિશાનીઓ સિવાય અમારી દક્ષિણ સીમા ક્યાં છે તે ખબર નહોતી પડતી. થોડા રેકોર્ડ્સ તપાસ્યા. કેટલો સમય ગયો તે ખબર ન રહી. ઓચિંતી અવલ આવી ત્યારે જ ખબર પડી. તમે હજી ગયા નથી? અવલે કહ્યું. પેલો રાહ જોતો હશે. ઓહ, નકશા જોવામાં સમયનો ખ્યાલ ન રહ્યો. હવે એ ગાંડીઓ મોટા બંદરે પહોંચીને જ રોકાશે. તમે નીકળો, એ રૂકમીપાણાની આગળ નહીં જાય. મેં તેને ત્યાં રોકાવાનું કહ્યું છે. આપણી હદ ત્યાં ગણાય છે. વાહ રે, અહીં તો પથ્થરોના પણ નામ છે ને? તે પાડ્યું કે આ તારા બંગાળી શિષ્યે? મેં નકશાનો વીંટો વાળતા હસીને પૂછ્યું. હું તો કોઈના નામ ના પાડું. ભગવાન રૂકમિણીનું હરણ કરીને નાસ્યા ત્યારે રૂકમીએ તેમને ત્યાં રોકેલા. તે જગ્યાએ રૂકમી ભગવાનના હાથે હાર્યો એટલે એ ખડક રૂકમીપાણો કહેવાય છે. એમ ભગવાન અહીંથી ગયેલા તો તો તારી વાડીએ જરૂર રોકાયા હશે. હું આજે મજાકના મૂડમાં જ હતો.
ન માનતા હો તો ન માનશો. અહીં ઠેક ઠેકાણે મીઠી વીરડી અમસ્તી નીકળે છે ને રૂકમી પાણા પાછળ તો દરિયે સાત મીઠી વીરડી છે. કહેતી તે પાછી વળી. જતા જતા કહ્યું, હવે જલ્દી જાઓ તમે, હું બંગલો વાળીને થાળી મૂકી જઈશ. જાઉં છું, કબીરાને તૈયાર કરતા હું બોલ્યો, ને તારી વાત માની લઉં છું. તારા ભગવાન જ્યાંથી પસાર થયા ત્યાં. હું આગળ બોલું ત્યાર પહેલાં દૂર પહોંચી ગયેલી અવલે પાછળ ફરીને પોતાના કાન પર હાથ મૂક્યા. પછી હાથ વડે જ જલ્દી જવાનું સૂચવીને બંગલા તરફ ચાલી ગઈ. લગભગ બે કલાકે હું દક્ષિણ સીમાડે પહોંચ્યો. એક વિશાળ ભેખડની ટોચ પર સબૂર બેઠો છે. મેં કબીરાને કિનારા પરથી ઉપરના માર્ગે લીધો. ઉપર જતાં જ મને ફાળ પડી. અહીં માટીનું નામ નિશાન નથી. ચાર પાંચ એકરમાં પથરાયેલી કાળમીંઢ લીસી શીલા છે. તેના સમુદ્ર તરફના છેવાડે બેઠો બેઠો સબૂર મારી રાહ જુએ છે. મેં નકશા પથ્થર પર પાથર્યા અને ઝીણવટથી તપાસ્યા. દક્ષિણ સીમાની જે ફાજલ જમીન વન ખાતાને નથી સોંપાઈ તે આ જ સ્થળ હોવાની મને ખાતરી થઈ. ચાર પાંચ એકરની જંગી કાળી સપાટ શીલા. આ સ્થળે એક વખત રૂકમીએ અનુભવી હશે તેથી વધારે અસહાયતા આજે હું અનુભવું છું. આવી પરિસ્થિતિનો મુકાબલો મેં ક્યારેય નથી કર્યો. સબૂરને શું જવાબ દઈશ? આવો સખત પથ્થર જમીન ગણીને તેને આપવાનો છે તે જાણીને તેને શું થશે? આવી ક્રૂર મશ્કરી બદલ તે મને ક્યારેય માફ નહીં કરે. મને લાગવા માંડ્યું કે અતિ ઉત્સાહમાં આવી જઈને હું બેદરકાર રહ્યો છું અને સબૂરને મેં દગો કર્યો છે. મેં સબૂરને પાસે બોલાવ્યો. હિંમત એકઠી કરીને હું બોલ્યો, સબૂર, મારી કંઈક ભૂલ થઈ છે. સબૂર, મારી કંઈક ભૂલ થઈ છે. મેં આ જગ્યા પહેલાં જોઈ ન હતી. જે જમીન મારી સત્તામાં છે તે <clears throat> મેં ગળું ખોંખાર્યું અને બીજી દિશામાં મોં ફેરવીને બોલી નાખ્યું, તે આ પથ્થરવાળો જ ભાગ છે. બાકીની જમીન તો વનખાતાને અપાઈ છે. મને હતું કે સબૂર ઊભો થઈને ચાલ્યો જશે, પરંતુ ખૂબ સ્વાભાવિક રીતે બોલતો હોય તેમ તેણે કહ્યું, તે કાવડિયા ન ભરવાના હોય તો અહીંયા આવી જમીનો ચાલે ને? અરે પણ હું આશ્ચર્યથી સબૂર સામે જોતા કંઈક કહેવા ગયો, પરંતુ મને તરત સમજાયું કે સબૂરને સાચી સ્થિતિ સમજાઈ નથી. હું એને સમજાવી પણ નથી શકવાનો. એ કામ આ જગતમાં કદાચ કોઈ કરી શકે તો તે અવલ સિવાય બીજું કોઈ નહીં.
મેં થોડો વિચાર કર્યો. અહીં સુધી આવ્યો છું તો જમીન માપી લેવી એમ ધારીને મેં કહ્યું, ચાલ માપી તો લઈએ. બંગલે પહોંચીને હું સબૂરને સમજાવવા માંડ્યો. સબૂર, પૈસા વગર જમીન સારી ન મળે તે સાચું, પણ આ તો એકલો પથ્થર છે, જમીન તો છે જ નહીં. અને તને જમીન મળે તો ઝાડ ઉગાડવા પડે તેવી શરત સરકાર કરે. ત્યાં તું બેલાની ખાણ કરવાનો વિચાર કરતો હો તો એ નહીં થાય. મેં બને તેટલી સરળ ભાષામાં તેને સમજાવવા કોશિશ કરી. પણ મને પાણો લેવામાં વાંધો ન હોય તો સરકારને દેવામાં શું વાંધો પડે? તે પોતાની વાતને વળગી રહ્યો. મને થોડો ગુસ્સો આવ્યો, પણ મેં કાબુ રાખતા કહ્યું, જો હું તને થોડા પૈસાની મદદ કરું, ખેતી થાય તેટલી તો નહીં, પણ તારું ઘર થાય ને શાકભાજી ઉગે એટલું ફળિયું હોય એટલી જમીન તને હું મારા પૈસાથી અપાવી દઉં તો? હવે સબૂર કાંઈ બોલ્યો નહીં. તે નીચું જોઈને બેસી રહ્યો. પછી ઊભો થતા કહે, ટપાલ દઈ દે એટલે જાઉં. મેં મૂંગા મૂંગા ટપાલ અને થોડા પૈસા આપ્યા. તે ભાંગતા પગલે ચાલ્યો ગયો. દરવાજે થોડીવાર રોકાયો. મને લાગ્યું કે તે રડે છે, પરંતુ ત્યાં જઈને તેને આશ્વાસન આપવા જેટલી શક્તિ મારામાં ન હતી. અવલ થાળી મૂકવા આવી અને રોકાઈ. હું આજના પ્રસંગથી થાકીને નિરાશ થઈ આરામ ખુરશીમાં પડ્યો હતો. અવલ પાછી ન ગઈ એટલે હું ઊભો થયો. કેમ, કંઈ કામ છે? સબૂરને જમીન નહીં મળે? તેની આ વાતને સરકારી કામમાં દખલ ગણવી કે નહીં તે વિચારતા મેં કહ્યું, તને ખબર છે ત્યાં નર્યો પથ્થર છે, જોયા વગર બોલબોલ ન કરીશ. સબૂર પરનો કે મારી જાત પરનો ગુસ્સો મેં અવલ પર ઉતાર્યો. જોયા વગર નથી બોલતી, મને ખબર છે તમે રૂકમી પાણો માપી આવ્યા છો તે. અવલ મારી સામે જમીન પર બેસતા બોલી, જોયા વગર નથી બોલતી, મને ખબર છે તમે રૂકમી પાણો માપી આવ્યા છો તે. અવલ મારી સામે જમીન પર બેસતા બોલી, ને તમારા સરકારી કાગળિયામાં મને કંઈ સમજ ન પડે. હું તો એટલું કહેવા બેઠી છું કે પાણો તો પાણો, તમારા હાથમાં હોય ને તમે આપી દેશો તો સરકાર આડા હાથ દેવા નથી આવવાની. આપશો તો એ પાણોય તમને યાદ કરશે. રડવું કે હસવું એની મને સમજ ન પડી. પાણો મને યાદ કરશે કે નહીં કરે, પરંતુ હું એ કાળમીંઢ શીલાને ક્યારેય ભૂલી શકવાનો નથી.
પણ અવલ, તું એને સમજાવ, મેં દલીલ ખાતર કહ્યું. હું તો તમને સમજાવું કે અબૂધને? એ જમીન સબૂરને પોકારતી હશે એટલે જ આ બધું ગોઠવાયું હશે. કોણ જાણે કેવા પ્રદેશમાં હું આવી પડ્યો છું. અહીં ધરતી સાદ કરે છે, માણસો સાંભળે છે, પથ્થરો યાદ રાખી શકે છે, માનવીઓ ભૂલી જાય છે. હજારો વર્ષ પહેલાં એક રાજકુમારીનું અપહરણ કરીને ભગવાન અહીંથી નીકળ્યા હોય અને એ એકમાત્ર કારણે આ દરિયે મીઠી વીરડીઓ હોય. દંતકથાઓના આ પ્રદેશમાં હું ભૂલો પડી જાઉં તે પહેલાં મારે આ કામ છોડીને ચાલ્યા જવું જોઈએ. મેં ચીડાઈને કહ્યું, અવલ, અવલ, તું સમજતી કેમ નથી? બારે માસ ધોધમાર વરસાદ પડે તોય ત્યાં ઘાસનું એક તરણું પણ ઉગે તેમ નથી. આવો પથ્થર લઈને તે કરશે શું? અવલ એકદમ ઊભી થઈ ગઈ. મરશે રે માથા પટકીને, તેની ચિંતા તમારે શા દુખે કરવાની? કહીને તે જવા વળી. પગથિયાં ઉતરતા જરા રોકાઈને મારા તરફ જોયા વગર એણે ભાવવાહી સ્વરે કહ્યું, સબૂરને તો ત્યાં મરવું એ ગમશે. પછી રહસ્યોક્તિ કરતી હોય તેમ બોલી, આપણને નથી સૂઝતું એવું કંઈક એને સૂઝતું હશે. કહીને તે ચાલી ગઈ. મને લાગ્યું કે એક અભણ ગરીબની તલાટીના ચોપડે નામ લખાવાની મહેચ્છા પૂરી થતી હોય, મૃત્યુની પથારી પાસે લીધેલી પ્રતિજ્ઞા પૂરી થતી હોય, તો મારે એમાં સહાયરૂપ થવું જોઈએ. અવલ દરવાજે પહોંચે ત્યાર પહેલાં મેં કહ્યું, અવલ, સબૂર આવે એટલે તેની પાસે અરજી લખાવી લેજે. અવલ રોકાઈ ગઈ, હસતી હસતી પાછી આવી. શું લખાવાનું છે? હું લખી નાખું અને ઓલો પાછો આવે ત્યારે અંગૂઠો કરાવી લઈશું. હું હસી પડ્યો. સારું, તું જા, અરજી પણ હું લખીશ, બસ. મેં કહ્યું. એ કામ પણ હવે મારા માથે જ છે ને. અવલ આનંદમાં આવી ગઈ. લગભગ દોડતી હોય તેમ તે દરવાજા તરફ ચાલી ગઈ. મેં અરજી લખી અને સબૂર આવે ત્યારે અંગૂઠો પાડવાનું કામ અવલને સોંપવા હું તેની વાડીએ જઈને કાગળ આપી આવ્યો. લે આ કાગળ, અંગૂઠો પડાવીને આપી જજે ને કહેજે સબૂરને, આનાથી વધુ મારાથી કંઈ નહીં થાય, મારી પાછળ ન પડે. અવલ તોછડાઈ કરતી લાગે તેમ બોલી, સબૂર તમારી પાછળ નહીં પડે. તમે એને બોલાવશો નહીં ત્યાં સુધી તમારા બારણે એનો પગ નહીં થવા દઉં, બસ. પછી ઉમેર્યું, કર્યાનું ભાન રાખીએ તો ફળ ન મળે. અવલે મને એવું કહ્યું તે મને જરા પણ ન ગમ્યું. મને લાગ્યું કે આ ઉપકાર સામે અપકાર જેવું થયું, પણ હું કાંઈ બોલ્યો નહીં. પાછો આવ્યો અને કામમાં ડૂબી ગયો.
મિત્રો, નવમું પ્રકરણ અહીં પૂરું થાય છે. તમે મને ફટાફટ કમેન્ટ કરીને કહો કે ભગવાન કૃષ્ણ રૂકમિણીનું હરણ કરીને નાસ્યા ત્યારે રૂકમીએ એમને જ્યાં રોકેલા તે પથ્થરને ત્યાંના લોકો શું કહે છે? એ રૂકમી શીલા, બી રૂકમી પથ્થર, સી રૂકમી પાણો. સાથે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને ક્લિક કરો આ નેક્સ્ટ પ્રકરણની લિંક પર. યસ, હું તમને ત્યાં જ મળીશ. આભાર.